અમે હાચી હરવાણી લઈને બે ભાઈ બેઠા છો.
હા હા.
પેટમાં પાપ રાખી તો અમારો રામ રૂઠે યાર. આજ ભલે થઈ જાતી મામલો મેદાને. ભાઈ ભાઈ ભાઈ.
હા.
કવિરાજ હા, કવિરાજ હા.
ગિરનારી ગિરનારી.
ઘમ મમ ગુગરુ ઘમ ઘમ મમ જાજાર ઠમક ઘમ મમ મમ ધૂ ધમક ગગન નિશાંત ગાવે. એ જગ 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 મગાટ ધગ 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 તેજ તાટ નવતમ પ્રગ દગ નિરાટ લલિત લાટ લાવે. તૌ લત બત હત ગૂથલી પત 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 સત કરબીન ગત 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 સે સકીન સુત નવીન જાવે.
હા સાગરભાઈ.
એ હર
હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર. આપણે મામા ફરીવાર આપણે ઊંચા હાથ કરી અને હરહરનો નાદ કરી. જેટલા અહીંયા બેઠા ઊભા પાછળ જ્યાં સુધી અવાજ આવતો હોય પાછળ બધા ઊંચા હાથ કરીને આપણે હર હરનો નાદ કરી એટલે દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશન. હર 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 હર
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
અને અહીંયા અમારે આટલી ગરમીમાં અમે બેઠા, તમે બેઠા, હજી થાકતા નથી, કારણ કે પ્રેમ હોય ત્યાં થાક ન લાગે. હા, એટલા માટે.
બાપુ.
હા.
તિરંગાનું જ્યાં નિશાન છે મને વાત યાદ આવે. लिख रहा हूं अंजाम इसका, कल आगाज जाएगा, मेरी लहू का एक एक कतरा एक दिन इंकलाब लाएगा।
વાહ દોસ્ત વાહ.
ગામમાં હામા મળે, બજારમાં હામા મળે ને ખહુરિયા જે બાયું ચડાવે ને એને એટલું કહું છું કે એટલા બધા બળુકીના હોય તો બોર્ડર ઉપર વહી આવો, ખબર પડે યાર.
હા, વાહ દોસ્ત,
એમ નહીં, એકતા ભારત વર્ષમાં તે જન્માસી કોઈ એક જ્ઞાતિવાદ મૂકી અને એક થવાની જરૂર છે. કોણ શું? તમે રબારી ને તમે ભરવાડ ને તમે આયર ને તમે રાજપૂત ને તમે કાઠી ને ક્યાં સુધી આ કરશો? એક થવાની જરૂર નથી. અને હવે સાંભળી લેજો, લાહોરની સેન્ટર જેલમાં રાતે 12ના ટકોરે કાગળ હાથમાં આપ્યો તો લ્યો સજાએ મોત. તેદી મોઢાના ચહેરા ઉપર મોઢાની એક પણ રેખા બદલાણી નથી. કાગળમાં ચિઠ્ઠીમાં એ ત્રણ યુવાનો રાજ્યગુરુ સુખદેવ અને ભગતસિંહ ટગા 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 નજર લાગી ગયેલી.
વાહ દોસ્ત,
એનો વકીલ હતો પ્રાણનાથ મહેતા. મહેતા સાહેબને એટલું કીધું, મહેતા સાહેબ કાગળમાં શું લખ્યું છે એ અમને ખબર છે, પણ સાંભળી લ્યો, એક વાત મારે હિન્દુસ્તાનના યુવાનો સુધી પુગાડવી છે, ભલે મને સજાએ મોત મળી જાય.
વાહ દોસ્ત,
लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का एक एक कतरा एक दिन इंकलाब लाएगा. मैं रहूं या ना रहूं, अरे मेरा वादा है मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा. હિન્દુસ્તાનને આઝાદ કરવા માટે જન્મો છું.
વાહ વાહ દોસ્ત,
અને એક ભગત મરે અને જો 1000 ભગત પેદા ન થાય તો મારી ભારતીનું ધાવણ લાજે આયા હો.
વાહ દોસ્ત,
આની વાતો અમે કરવા બેઠા છીએ યાર. અમારું એકચ્યુઅલી કંઈક બોલજો, તમારી પેઢીઓમાં કંઈક કર્યું હોય તો બોલી ને મેં. હા ભાઈ હા,
વાહ દોસ્ત. એટલે અહીંયા મેં કીધું એમ કેટલી કેટલી વાતો આવે છે, કેટલા ગીતો છંદો અમને બધાને, પણ કૃપાનો આમ અહાડનો વરસાદ પણ વરહી રહ્યો છે અને કૃપાનો વરસાદ સદગુરુનો વરહે છે. એટલે જેમ અમે છંદો ગાયા એમ સપાખરામાં તો ગીગા બારોટના શબ્દોમાં કહેવું હોય તો કૃપાનો વરસાદ બધાય આવે, એના ઉપર સદગુરુનો પૂર્ણિમાથી કેવો વરહતો રહીએ એટલા માટે. હા હા,
ભાઈ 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 ભાઈ.
ચેડા અસાટી વાદળા કાળા ધોબળા ગંબારે શોકે થાય છે વોત રાતી માથે ઉતર્યા તરાર જાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા મંડાણા ગંબારા.
મલા વાદળા કુકુંબી કાળા મેઘવાળા ધારા માથે સોમ સારા જાયગા રગે સંગણા સમાટ જાતો વાલા ફેરી ધડી ચડી ચંદ્ર ફૌજ ઇન્દ્ર વાણી ઘાટા મેઘ રાજા થૂટા છપનારા ઘાટ.
ચેડા અસાટી વાદળા કાળા ધોબળા ગંબારે શોકે થાય છે વોત રાતી માથે ઉતર્યા તરાર જાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા હેક ધારા.
હા રાજભા.
હા.